લોખંડની એંગલ લગાવતી વેળા દસ મીટર ઉપરથી લોખંડનો બીમ પડતા કામદારનું મોત નીપજ્યું હતું. લોખંડનો બીમ ઉપર ચડાવી રહ્યા હતા એ દરમિયાન દસ મીટર ઉપરથી અન્ય બીમ સાથે લોખંડનો બીમ ટકરાઈ જતા બીમ રસ્સો છૂટી જતા અન્ય બીમ પડ્યું હતું. પાનોલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પાનોલી જીઆઈડીસીમાં જલ એક્વા કંપનીના પ્લાન્ટ વિસ્તૃતીકરણ માટેની કામગીરી ચાલી રહી છે, જેમાં શેડ ઊંચો કરવા માટે લોખંડની ગડર લગાવવામાં આવી રહી હતી. કામદારો દ્વારા દોરી બાંધી લોખંડની ગદર બીમ ઉપર ચડાવી રહ્યા હતા. એ દરમિયાન દસ મીટર ઉપર સુધી પહોંચ્યા બાદ અચાનક દોરી છૂટતા અન્ય બીમ સાથે ભટકાઈ હતી અને તે બીમ ઉપરથી નીચે પટકાયો હતો. એ દરમિયાન નીચે કામ કરી રહેલા પ્રિયાંશુ દુબે પર સીધું આવી લોખંડની ભારે ભરખમ ગડર બીમ પડતા ગંભીર ઈજાના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર પાનોલી પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.